કૃપા કરી તમારો અમૂલ્ય અને kimti samay કાઢીને અવશ્ય વાંચો. રાત્રે એક ગ્લાસ દૂધમાં એક ચમચી મધ ભેળવીને પીવાથી વજન વધે છે. જો મહિલાઓ દરરોજ મધ મિક્સ કરીને દૂધ પીવે છે તો તેમનું વજન ઝડપથી વધી શકે છે. જાગ્યા પછી તરત જ એક ગ્લાસ પાણી પીવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, લોહીનું પરિભ્રમણ સુધરે છે અને તમારી ત્વચા ચમકતી બને છે. જો તમને તમારી આંખોમાં બળતરા થતી હોય કે લાલ હોય તો દરરોજ એક સફેદ રસગુલ્લા ખાઓ. તેનાથી જંતુઓ દૂર રહેશે અને તમારી ભૂખ પણ વધશે. તંદુરસ્ત ત્વચા, સ્વસ્થ વાળ અને સારા રક્ત પરિભ્રમણ માટે જાંબુનું સેવન કરવું જોઈએ. ભોજન કર્યા પછી તરત એક ઘૂંટડાથી વધારે પાણી ન પીવું જોઈએ. જમ્યા પછી કમસે કમ એક કલાક પછી જ વધારે પાણી પીવું જોઈએ. ગ્રામ ડાળીઓને કાચા દૂધમાં પલાળીને સવારે ખાઓ. આનાથી શરીરનું પાતળાપણું માત્ર એક મહિનામાં જ દૂર થઈ જશે. લકવો થતાં જ દર્દીના નાકમાં ગાયનું ઘી નાખવાથી વીસ મિનિટમાં લકવો મટી જાય છે. જો તમે છૂંદેલા કેળાને બળી ગયેલી ચામડી પર લગાવશો તો તમને બળતરામાં ખૂબ જ રાહત થશે. વધુ પડતું મીઠું ખાવાથી વાળ ખરવા, કિડનીમાં સોજો આવવો અને તરસ વધારે લાગે છે. ઓછું ખાવાથી તમારી શારીરિક વૃદ્ધાવસ્થા ધીમી પડે છે અને તમારું આયુષ્ય લંબાય છે. તેથી જ ડોક્ટરો પણ તમને ઓછું ખાવાની સલાહ આપે છે. નાસ્તામાં ચણા અને ગોળનું સેવન કરવાથી દસ દિવસમાં શરીર દસ ગણું મજબૂત બને છે અને વજનમાં પણ ઝડપથી વધારો થાય છે. કેળાની છાલને દાંત પર બે મિનિટ સુધી ઘસો. આ પછી ધોઈ નાખો. તેમાં રહેલું સાઇટ્રિક એસિડ તમારા દાંતને ચમકાવશે, પરંતુ સાથે સાથે પાયરોસી પાયરોરિયાની સમસ્યાને પણ દૂર કરશે. પલાળેલી કિસમિસ ખાવાથી અને તેના ઉપર હૂંફાળું દૂધ પીવાથી વીર્યની માત્રામાં વધારો થશે અને નબળાઈ પણ દૂર થશે અને ચહેરો ચમકવા લાગશે. પનીરને કાપ્યા બાદ તેને તેલમાં તળવાને બદલે તેના ટુકડાને ઉકાળેલા પાણીમાં થોડીવાર રહેવા દો. પિમ્પલ્સની સમસ્યા દૂર થશે અને ચહેરો ચમકવા લાગશે. જો તમે દરરોજ સવારે ઉઠીને ખાલી પેટે એક ગ્લાસ નસકોરા નવશેકા પાણીમાં એક ચપટી મીઠું નાખીને પીશો તો તેનાથી તમારા હાડકાં મજબૂત થશે. દૂધમાં એલચી પાવડર ઉમેરીને રાત્રે સૂતા પહેલાં પીવો. આ પ્રયોગ દરરોજ કરો, તેનાથી તમારી આંખો પર ચમત્કારિક અસર જોવા મળશે. જો તમે દરરોજ ખાલી પેટે એક ગ્લાસ શુદ્ધ ગાયનું દૂધ પીશો તો તમારા શરીરની શક્તિ વધી જશે અને શરીરમાં સ્ફૂર્તિ જોવા મળશે. ગોળગપ્પા ખાવાથી અને તેનું પાણી પીવાથી બ્લડ પ્રેશર સંતુલિત રહે છે અને ઉલટી, ઝાડા, કમળો અને આંતરડાની બળતરા જેવી સમસ્યાઓથી પણ રાહત મળે છે. બાળકોને ચોકલેટ અને ચિપ્સ ખવડાવવાથી તેમને તેમની દૈનિક જરૂરિયાત કરતાં વધુ મીઠું અને ખાંડ મળે છે, જેના કારણે આજના બાળકો ગુસ્સે અને ચીડિયા બની રહ્યા છે. જ્યારે તમે તમને ભૂખ ન લાગે ત્યારે તમારે એક ગ્લાસ ગરમ પાણીમાં કાળા મરી, મીઠું અને લીંબુનો રસ ભેળવીને પીવું જોઈએ. તેનાથી શરીરમાં ચરબી બને છે. જો તમને તમારા હાથ અને પગમાં દુખાવો થાય છે તો તે ચાને કારણે છે. ચા આપણા હાડકાને અસર કરે છે અને હાડકાની ચરબી પીગળવા લાગે છે. તેનાથી ચહેરા પરના ચુસ્ત ડાઘ અને ખાડાઓ પણ ઠીક થઈ જશે. સવારનો નાસ્તો ન કરનારા લોકોનું મન ક્ષતિગ્રસ્ત થઈ જાય છે. લાંબા સમય સુધી આમ કરવાથી મગજની કાર્યક્ષમતા વધુ ઘટી જાય છે. તેથી સવારનો નાસ્તો અવશ્ય કરો.
મખાનાના ચાર દાણા ખાવાથી તમે સુગરથી હંમેશા માટે છુટકારો મેળવી શકશો. તેનું સેવન કરવાથી શરીરમાં ઇન્સ્યુલિન ઉત્પન્ન થવા લાગે છે અને ખાંડની માત્રા ઓછી થાય છે. પછી ધીરે ધીરે ડાયાબિટીસ પણ દૂર થઈ જાય છે. કોઈ પણ પ્રકારની શરદી મટાડવા માટે ખાટું દહીં, ગોળ અને કાળા મરીનો પાવડર ભેળવીને ખાવાથી શરદી જલ્દી મટે છે. જો મેગીનું સતત સેવન કરવામાં આવે તો ધીરે ધીરે પ્રજનન ક્ષમતામાં ઘટાડો થવા લાગે છે. તેનું કારણ મેગીમાં જોવા મળતું લેડ નામનું તત્વ છે. તમને જાણીને નવાઈ લાગશે કે ગોળ અને ડુંગળી એકસાથે ખાવાથી તમારી સ્ટેન્ડ હાઇટ વધે છે. મહેરબાની કરીને નોંધ કરો કે બાળકોની શારીરિક ઊંચાઈ ઓછી હોય અથવા તેનું શરીર નબળું હોય ત્યાં લાળ ઓગળીને બહાર આવશે. શરીરમાં થયેલા ઘા ઉપર દળેલી સાકર નાખવામાં આવે તો દુખાવો તરત જ ઓછો થાય છે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.